નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા તલના બજાર ભાવ જાણવાના છીએ. એ પહેલાં જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે, મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. સાથે સાથે બાજુમાં આવેલા બે લાઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજ દરરોજના જે તાજા તલ અને અન્ય પાકના ભાવના વીડિયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના તલના ભાવ રાજકોટ બારસો પચાસથી ઓગણીસો છેતાલીસ, ગોંડલ અગિયારસોથી ઓગણીસો એકસઠ, અમરેલી એક હજારથી બે હજાર પચાસ, બોટાદ અગિયારસોથી બે હજાર, સાવરકુંડલા ચૌદસોથી અઢારસો સિત્તેર, જામનગર ચૌદસો પચાસથી ઓગણીસો વીસ, ભાવનગર પંદરસો પચાસથી એકવીસો એકોતેર, જામજોધપુર એક હજારથી સત્તરસો એકત્રીસ, કાલાવડ બારસોથી અઢારસો વીસ, વાંકાનેર તેરસોથી સત્તરસો એંશી, જેતપુર એક હજાર એકથી એક હજાર એકોતેર, જસદણ તેરસોથી અઢારસો ત્રેવીસ, વિસાવદર તેરસો દસથી અઢારસો છોતેર, મહુવા અગિયારસો પાસઠથી બે હજાર નેવું, પોરબંદર તેરસો સિત્તેરથી સોળસો એંશી, હળવદ અગિયારસોથી ઓગણીસો અગિયાર, ઉપલેટા અગિયારસો ત્રીસથી પંદરસો પાંસઠ, ભેંસાણ એક હજાર એકથી અઢારસો એક, તળાજા ચૌદસોથી અઢારસો ચાલીસ, પાલીતાણા ચૌદસોથી સોળસો નેવું, ધ્રોલ એક હજાર એકાણુંથી સત્તરસો આડત્રીસ, ઊંઝા એક હજારથી ઓગણીસો ચાલીસ, વિજાપુર નવસોથી અઢારસો, વિસનગર નવસો એકાવનથી ચૌદસો, પાટણ પંદરસોથી પંદરસો એક, મોડાસા સાતસો પચાસથી આઠસો, કડી એક હજારથી ચૌદસો એકસઠ, બેચરાજી ચૌદસો પચીસથી ચૌદસો છવ્વીસ.